સવાલ છે કે હેલ્થ એક્સપર્ટ ઇંડાને આહાર તરીકે અનિવાર્ય કેમ માને છે? હવે પહેલી વાત તો કે પાણી સિવાય કોઈપણ ખાદ્ય પદાર્થ અનિવાર્ય માણસ શરીર માટે નથી. હા, એ વાત સાચી કે ઈંડા એ આપણે સૌ જાણીએ છીએ કે ઈંડા એ પ્રોટીનનો સારો સોર્સ કહેવાય. શરીરમાં પ્રોટીન અને પ્રોટીનમાં રહેલા એમિનો એસિડ્સ એ શરીરમાં વિવિધ કાર્યો કરવા માટે અનિવાર્ય હોય છે. માનવ શરીરમાં આવા 20થી 22 પ્રકારના એમિનો એસિડ્સની જરૂરિયાત હોય છે, જે પૈકી 9 એમિનો એસિડ્સ એવા છે જે અનિવાર્ય ગણાય છે, જે આહારમાં જ લેવા પડે છે. માનવ શરીર એ 9 એમિનો એસિડને બીજા દ્રવ્યોમાંથી બનાવી શકતું નથી. ઈંડામાં આ નવે નવ એસેન્શિયલ એમિનો એસિડ, અનિવાર્ય એસેન્શિયલ એમિનો એસિડ્સ આવેલા છે. એ ઉપરાંત ઈંડામાં એન્ટીઓક્સિડન્ટ પદાર્થો જેમ કે કોલિન, સેલેનિયમ, ઘણા બધા vitamins, vitamin B6, B9, B12, vitamin D એ ભરપૂર માત્રામાં આવેલા છે. એ ઉપરાંત શરીર માટે ફાયદાકારક એવી ઓમેગા 3 પ્રકારના ફેટી એસિડ પણ આવેલા છે. ઈંડામાં શર્કરાનું પ્રમાણ ખૂબ ઓછી માત્રામાં છે. તો આ બધા ફાયદાને જોતા ઈંડું એ સ્વાસ્થ્ય માટે મહદઅંશે સારો ખોરાક ગણી શકાય, પણ એ અનિવાર્ય નથી. ઈંડામાંથી જે પ્રોટીન્સ અને જે વિટામિન્સ, ઓમેગા 3 ફેટી એસિડ્સ મળે છે, એ જો કોઈ વ્યક્તિ ઈંડું ન ખાતું હોય, શાકાહારી હોય, તો એ વ્યક્તિ બીજા ફૂડ સોર્સિસમાંથી પણ અલગ અલગ રીતે એને લઈ શકે છે. આમ ઈંડું અનિવાર્ય નથી, પણ જે લોકો ખાતા હોય એમના માટે ચોક્કસ લાભદાયક ખરું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.